શ્રી ગણેશાય નમઃ. શ્રી કૃષ્ણ ભગવાનની જય. અધ્યાય 13મો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, હે કૌંતેય, આ શરીરને ક્ષેત્ર જાણનારને ક્ષેત્રજ્ઞ કહે છે. સમસ્ત ક્ષેત્રમાં ક્ષેત્રજ્ઞ મને જ જાણ. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે, મારા મતે તે જ જ્ઞાન કહેવાય છે. આ ક્ષેત્રનું રૂપ કેવું છે, તેમાં કયા કયા વિકાર હોય છે, તેની ઉત્પત્તિ કઈ રીતે થઈ છે તથા ક્ષેત્રજ્ઞનો શું પ્રભાવ છે, આ સઘળી વાતો હું તને સંક્ષિપ્તમાં કહું છું તે સાંભળ. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું તત્વ ઋષિઓ દ્વારા વિસ્તૃત રૂપે કહેવાયું છે. વેદોની ઋચાઓ દ્વારા અનેક પ્રકારે વિભાગપૂર્વક અને યુક્તિ દ્વારા વિશિષ્ટ બ્રહ્મસૂત્રના પદોમાંય કહેવાયું છે. મૂળ પ્રકૃતિ અને સમષ્ટિ બુદ્ધિ, સમષ્ટિ અહંકાર, પાંચ મહાભૂત અને 10 ઇન્દ્રિયો, એક મન તથા પાંચ ઇન્દ્રિય, ઇન્દ્રિયોના પાંચ વિષય વગેરે મળીને કુલ 24 તત્વવાળું આ ક્ષેત્ર છે. ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, દેહ, પ્રાણશક્તિ અને ધૃતિ આ વિકારોયુક્ત આ ક્ષેત્ર સંક્ષિપ્તમાં કહેવાયું છે. સ્વયંમાં શ્રેષ્ઠતાનો અભાવ, દંભનો અભાવ, ક્ષમા, સરળતા, ગુરુની સેવા, બાહ્ય અંતર શુદ્ધિ, સ્થિરતા અને મન વશમાં રાખવું જોઈએ. ઇન્દ્રિયોના વિષયમાં વૈરાગ્ય થવો, અહંકાર રહિત થવું, જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિમાં દુઃખરૂપ દોષોને વારંવાર જોવા, પુત્ર, સ્ત્રી, ઘરમાં પ્રીતિનો અભાવ, ઇષ્ટ અનિષ્ટની પ્રાપ્તિમાં ચિત્તની સમાનતા. અનન્ય યોગ દ્વારા મારામાં અસ્ખલિત ભક્તિ, એકાંતનું સેવન કરવું, અસંસ્કારી પ્રત્યે અરુચિ, અધ્યાત્મજ્ઞાનમાં નિષ્ઠા તેમજ તત્વજ્ઞાનનું મનન કરવું વગેરે આ સર્વે જ્ઞાન કહેવાય છે અને તેનાથી જે વિપરીત છે તે અજ્ઞાન છે. જે જાણવા યોગ્ય છે એ પરમતત્વને હું યથાર્થ રૂપે કહીશ. જે જાણ્યા પછી અમરતાનો અનુભવ થાય છે. આ અનાદિ અને પરમ બ્રહ્મને સત કે અસત કહી શકાય નહીં. તે પરમાત્મા સર્વત્ર હાથ અને પગવાળા, સર્વત્ર નેત્ર, માથા, મુખવાળા, સર્વત્ર કાનવાળા છે. તે સર્વમાં વ્યાપ્ત છે. આ પરમાત્મા ઇન્દ્રિયો સહિત ઇન્દ્રિયો રહિત છે છતાંય સઘળી ઇન્દ્રિયોના વિષયોને પ્રકાશિત કરનારા છે. આસક્તિરહિત છે તોય સંપૂર્ણ સંસારનું ભરણપોષણ કરનારા છે તેમજ ગુણોથી રહિત હોવા છતાં સમસ્ત ગુણોના ભોક્તા છે. તેઓ સમસ્ત પ્રાણીઓના અંદર અને બહાર છે તેમજ સ્થાવર અને જંગમ રૂપે છે. દૂરથીય દૂર તથા સમીપથીય સમીપ તેઓ છે. અત્યંત સૂક્ષ્મ હોવાથી જાણી શકાતા નથી. તે પરમાત્મા સ્વયં અવિભાજિત હોવા છતાંય સઘળા પ્રાણીઓમાં વિભક્તિપણે રહે છે અને એ જાણવા યોગ્ય પરમાત્મા જ સમસ્ત પ્રાણીઓને ઉત્પન્ન કરનારા તથા તેમનું ભરણપોષણ કરનારા અને સંહાર કરનારા છે. તે પરમાત્મા સમસ્ત જ્યોતિઓનાય જ્યોતિ અને અજ્ઞાનથી અત્યંત પર કહેવાયા છે. જ્ઞાનસ્વરૂપ, જાણવા યોગ્ય, જ્ઞાનથી પ્રાપ્ત કરવા યોગ્ય અને સૌના હૃદયમાં બિરાજિત છે. આ પ્રમાણે ક્ષેત્ર તથા જ્ઞાન અને જ્ઞેયને કહ્યા છે. મારો ભક્ત તેને તત્વથી જાણીને મારા સ્વરૂપને પામી જાય છે. પ્રકૃતિ અને પુરુષ એ બંનેને તું અનાદિ સમજ અને વિકાર તેમજ ગુણને પણ તું પ્રકૃતિથી ઉત્પન્ન થયેલ જાણ. કાર્ય અને કારણના કર્તાપણામાં પ્રકૃતિ જ હેતુ કહેવાય છે અને સુખ દુઃખના ભોગવટામાં પુરુષ હેતુ કહેવાય છે. પ્રકૃતિમાં સ્થિત પુરુષ જ પ્રકૃતિજન્ય ગુણોનો ભોક્તા કે ભોગી બને છે અને ગુણોનો સંગ જ ઉચ્ચ નીચ યોનિઓમાં જન્મ લેવા માટે કારણરૂપ બને છે. આ પુરુષ ઉપદ્રષ્ટા, અનુમાતા અને ભર્તા અર્થાત શરીર સાથે સંબંધ રાખનાર, તેની સંમતિ આપનાર અને ભરણપોષણ કરનાર તેમજ ભોક્તા અને મહેશ્વર બની જાય છે. પણ સ્વરૂપે તે પુરુષ પરમાત્મા નામે ઓળખાય છે તો આ દેહમાં રહેવા છતાં દેહથી પર જ છે. આ પ્રમાણે પુરુષને અને ગુણો સહિત પ્રકૃતિને જે મનુષ્ય જાણે છે તેની રહેણીકરણી ગમે તેવી હોય તોય તેનો પુનર્જન્મ થતો નથી. કેટલાક ધ્યાનયોગથી, કેટલાક સાંખ્યયોગથી અને કેટલાક કર્મયોગ દ્વારા સ્વયં પોતાનામાં પરમાત્મ અનુભવનો પરમાત્મ તત્ત્વનો અનુભવ કરે છે. જે મનુષ્યો આ પ્રમાણેના ધ્યાનયોગ, સાંખ્યયોગ, કર્મયોગ વગેરે સાધનોને જાણતા નથી પણ બીજા જીવન્મુક્ત પુરુષો દ્વારા સાંભળીને ઉપાસના કરે તેવા મનુષ્યો સાંભળ્યાનુસાર વર્તન કરીને મૃત્યુરૂપી સાગરને તરે છે. હે શ્રેષ્ઠ ભરતવંશી અર્જુન! સ્થાવર અને જંગમ જેટલા પ્રાણી ઉત્પન્ન થાય છે તેમને તું ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી ઉત્પન્ન થયેલા જાણ. નાશ પામતા આ સમસ્ત પ્રાણીઓમાં જે પરમેશ્વરને અવિનાશી અને સમરૂપ સ્થિત જુએ છે તે સત્ય જ જુએ છે, કારણ કે સર્વ સ્થળે સમતારૂપે સ્થિત ઈશ્વરને સમાનરૂપે જોનારો મનુષ્ય સ્વયં પોતે આત્માનો નાશ કરતો નથી, તેથી તે પરમગતિને પામી જાય છે. સઘળી ક્રિયાઓને જે સર્વ પ્રકારે પ્રકૃતિ દ્વારા કરાતી નિહાળે છે અને પોતાનો અકર્તા માને છે તે યથાર્થ જ જુએ છે. જે સમયે સાધક પ્રાણીઓના જુદા જુદા ભાવોને એક પ્રકૃતિમાં જ સ્થિત જુએ છે અને એ પ્રકૃતિથી એ સર્વેનો વિસ્તાર જુએ છે તે સમયે જ તે બ્રહ્મને પ્રાપ્ત થઈ જાય છે. હે કુંતીનંદન! આ પુરુષ સ્વયં અનાદિ હોવાથી અને ગુણોથી રહિત હોવાથી અવિનાશી પરમાત્મસ્વરૂપ જ છે. એ દેહમાં રહીને પણ કર્તા નથી અને લિપ્ત પણ નથી. જેમ સર્વત્ર વ્યાપ્ત આકાશ અત્યંત સૂક્ષ્મ હોવાથી લિપ્ત થતું નથી તેમ સર્વત્ર પરિપૂર્ણ આત્મા કોઈ પણ દેહમાં લિપ્ત થતો નથી. હે ભરતવંશી અર્જુન! જેમ એક જ સૂર્ય આ સમસ્ત સંસારને પ્રકાશિત કરે છે તેમ ક્ષેત્રજ્ઞ સંપૂર્ણ ક્ષેત્રને પ્રકાશિત કરે છે. જે જ્ઞાનરૂપી નેત્ર વડે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના વિભાગને તથા કાર્યકારણ સહ પ્રકૃતિથી પોતાને જુદા જાણે છે તે પરમાત્માને પામે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રીકૃષ્ણાર્જુન સંવાદમાં ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ નામનો 13મો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.